સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના ચોકારી સાંઢા સીમ વિસ્તારમાં વીજ લાઇનની કામગીરીનો ખેડૂતોએ વિરોધ કર્યો. પાદરા તાલુકાના ચોકારી સાંઢા સીમ વિસ્તારમાં Power Grid Corporation of India અમદાવાદથી ન્યૂ નવસારી 765 કેવીની વીજ લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેને લોકો હાઈટેન્શનની લાઇન તરીકે ઓળખે છે. આ લાઇનના કામકાજમાં ખેડૂતોની જમીનનો બગાડ તેમજ ઊભા પાકને નુકસાન થતો હોય, જેનું વળતર યોગ્ય ન મળતા સાંઢા પંથકના ખેડૂતોએ ભેગા મળીને વિરોધ કર્યો. ત્યારે લાઇનના હોદ્દેદારોએ પોલીસ બોલાવી ખેડૂતો પર ધાક જમાવી કામ શરૂ કરવાનો પ્રયત્ન કર્યો. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને કંઈ અજુગતું ન બને તેની કાળજી લીધી. આ પંથકમાં જે ખેડૂતોની જમીન પર થાંભલો આવ્યો છે અને જે ખેડૂતોના પાકનો બગાડ થઈ રહ્યો છે તેમને યોગ્ય વળતર મળેલ નથી અને થાંભલાનું કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે તેમ ખેડૂતોએ જણાવ્યું. આ હાઈટેન્શન લાઇનના વળતરને લઈને ખેડૂતોમાં નાખુશી જોવા મળી. Reporter Sakir Saiyed, Secular Gujarat News, Vadodara.
Power grid company દ્વારા નવસારી અમદાવાદ હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેમાં મારી જમીન સર્વે નંબર 350 છે, જેમાં હાઈ ટેન્શન લાઇનનો થાંભલો આવેલો છે, જેનું લખાણ મને પાવર ગ્રીડ કંપની દ્વારા લખાણ લખી આપેલ છતાંય એના કહ્યા મુજબ મને પેમેન્ટ નથી મળેલું અને પાકનું વળતર પણ આ લોકો કહે છે એ પ્રમાણે મૌખિક કહે છે, લેખિત આપતા નથી અને પછી મન મુજબ એમના હિસાબે એ લોકો વળતર ચૂકવે છે. તો શું કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ જ રાહત મળે એમ નથી? માત્ર ને માત્ર ખેડૂતોને મારી નાખવા માટે જ આ લોકો બેઠેલા છે. શું રાષ્ટ્રહિત માટે ખેડૂતોનું બલિદાન આપવાનું છે? તો મારી સરકારને એટલી વિનંતી છે કે ભાઈ, આ કંપનીને યોગ્ય વળતર અમને આપે અને યોગ્ય રીતના અમારું જે નક્કી કરેલું છે અને નવા જીઆર મુજબ અમારું વળતર અમને આપે, બસ એટલી વિનંતી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.